હાલ ગ્રીષ્મ ઋતુ ચાલી રહી છે. ભગવાન દ્વારકાધીશ હોય તેમજ દ્વારકાના અલગ અલગ મંદિરોમાં છે તે પુષ્પ શૃંગારનું ખાસું એવું મહત્વ હોય છે. તેવા જ આપણે વૈષ્ણવ રાઘવભાઈ ઉપાધ્યાય, જેમના ઘરે પણ તે શ્રીનાથજીની સેવા છે તે ત્રણસો ને પાસઠ દિવસ કરે છે, તો તેમને પણ આજે સૂકા મેવા મનોરથ તેમજ પુષ્પ શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ જલારામ સોસાયટીમાં આવેલ આ મકાનમાં શ્રીનાથજીના અલગ અલગ દર્શનો પણ તે કરાવતા હોય છે. ત્યારે આજે પુષ્પ શૃંગાર કરાવવામાં આવ્યા છે. આપણે પુષ્પ શૃંગાર વિશેની વધુ માહિતી છે તે રાઘવભાઈ પાસેથી જાણશું.
સૌપ્રથમ તો દેવભૂમિ ન્યૂઝના સર્વે દર્શક મિત્રોને મારા એટલે કે રાઘવ ઉપાધ્યાયના જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણુર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. ખાસ કરીને હું જે આપને જણાવવા માગું કે ગ્રીષ્મ ઋતુ ચાલી રહી છે અને ઠાકોરજીની સેવાની અંદર ઋતુઓનું મહત્વ ખાસ કરીને બતાવવામાં આવ્યું છે. શીતકાલ એટલે કે શિયાળાની અંદર ભગવાનની સેવાક્રમમાં ફેરફાર હોય છે, ત્યારબાદ ઉષ્ણકાલ એટલે કે ગ્રીષ્મકાલ તેમાં પણ ફેરફાર હોય છે ને ત્યારબાદ વર્ષા ઋતુ તેમની અંદર પણ ઠાકોરજીની સેવાક્રમની અંદર ફેરફાર કરવામાં આવે છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવવા માગીશ કે પુષ્પ શ્રૃંગારનું ગ્રીષ્મકાલની અંદર બે મહિનાની અંદર અતિ મહત્વ બતાવવામાં આવ્યું છે. અક્ષય તૃતીયાથી લઈને જે આ ઉત્સવ છે તે રથયાત્રાના આગલા દિવસ સુધી કરવામાં આવે છે અને ગ્રીષ્મ ઋતુની અંદર ઠાકોરજીને ગરમીથી રક્ષણ માટે, શીતોપચાર માટે અલગ અલગ પ્રકારના જે પુષ્પો હોય છે તેમના દ્વારા બંધ કલીઓથી શૃંગાર કરવામાં આવે છે. તેમની અંદર જુઈ હોય છે, ચમેલી હોય છે, મોગરો હોય છે, ત્યારબાદ ટગરનું ફૂલ હોય છે, તેવા વિવિધ પ્રકારના જે પુષ્પો હોય છે તેમના દ્વારા ઠાકોરજીના જે છે કરણનું ફૂલ હોય છે તેમના શૃંગાર કરવામાં આવે છે. અને શૃંગારોની અંદર પણ બે માસ અંદર અલગ અલગ ભાવો છે તે કરવામાં દ્વારકાધીશ મંદિરમાં આવતા હોય છે. અને તેમાં પણ એમાં બે મહિનાના જે માસ દરમિયાન દ્વારકાના વિવિધ જે નાના મોટા મંદિરો હોય છે તેમની અંદર આ શૃંગારનો આંશિક ભાવ કરવામાં આવે છે. એટલે એક જ દિવસનો આંશિક ભાવ કરી અને શ્રીજીની અથવા તો કોઈ પણ મંદિરની સેવા હોય છે તેમની અંદર આ ઉત્સવ રૂપી એક ઉત્સવ ગ્રીષ્મ ઋતુનો તે ઉમેરવામાં આવે છે. અને તેમાં પણ જે વિવિધ શૃંગારોનું હું વર્ણન કરું તો આ જે અલગ અલગ જે શૃંગારો હોય છે તેમની અંદર જે આજે જે મારા ઘરે જે બિરાજતા શ્રીજીના આપ દર્શન કરી રહ્યા છો તે મલકચ્છ અને ત્રિપારા મુકુટનો શૃંગાર ઠાકોરજીને અંગીકાર કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે આપણે વાત કરીએ તો જ્યારે ભગવાન છે તે જ્યારે કંસવધ માટે મથુરામાં આવ્યા હતા ત્યારે તેમનું જે યુદ્ધ હતું તે ચાણૂર અને મુષ્ટિક નામના મલ્લની સાથે કરવામાં આવ્યું હતું. કંસ દ્વારા મોકલેલા બે મલ્લો હતા, તેમને ભગવાનને કહ્યું હતું કે આપ મારી સાથે યુદ્ધ કરો, આપનું જે કૌશલ્ય છે તે મલ્લયુદ્ધની અંદર બતાવો. ત્યારે કૃષ્ણ ભગવાન અને બલરામજીએ મલ્લકચ્છ પહેરીને આ જે યુદ્ધ હતું તે કર્યું હતું. તો ઠાકોરજીને ગ્રીષ્મ ઋતુની અંદર એક આ શૃંગારનો ભાવ છે, તે આ કહાની પાછળનું એક આ શૃંગાર આપણે તે કહી શકીએ મલકચ્છ. અને દ્વારકાધીશજીની જો આપણે વાત કરીએ તો તેમાં પણ ઠાકોરજીના અંગની અંદર, શ્રીઅંગની અંદર જે સોળ ચિહ્નો આવેલા છે તે પૈકી પણ એક મલકચ્છ છે તે દ્વારકાધીશજીએ પણ ધારણ કરેલું છે. ઠાકોરજીના તિથિઓ પ્રમાણે પણ શૃંગાર કરવામાં આવતા હોય છે. તેમાં પણ અલગ અલગ પ્રકારના જે મુકુટો હોય છે, અલગ અલગ પ્રકારના જે વસ્ત્રો હોય છે તે ઠાકોરજીને ધારણ કરવામાં આવતા હોય છે. તેમાંનું જે આ એક જે સ્વરૂપ છે તે મલકચ્છનું જે શૃંગારના જે દર્શન છે, ત્રિપારા મુકુટના જે દર્શન છે તે અમે ઠાકોરજીના જે છે તે આજે ધારણ કરાવ્યા છે અને વૈષ્ણવો પણ આ દર્શન કરી અને આનંદની છે તે અનુભૂતિ કરી રહ્યા છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ભગવાન દ્વારકાધીશને છે તે ઋતુ પ્રમાણે લાડ લડાવવામાં આવતા હોય છે અને એવું પણ માનવા એવું પણ કરવામાં આવે છે કે મોટા મોટા આભૂષણો હોય છે તે દ્વારકાધીશને અત્યારે ઓછા પહેરાવવામાં આવે છે, કારણ કે ભગવાન દ્વારકાધીશને પણ ગરમીથી ક્યાંક ને ક્યાંક રક્ષણ મળે તેવા ભાવથી. સાથે જ કઈ પ્રકારનો નિત્યક્રમ પુષ્પ શૃંગાર માટેનો હોય છે?
ખાસ કરીને હું આપને જણાવું તો જે ગ્રીષ્મ ઋતુની અંદર સેવા પરિવર્તનનો ભાવ કરવામાં આવે છે તેમની અંદર ઠાકોરજીને ગરમ જે વસ્ત્રો હોય છે, જે આભૂષણો હોય છે તે નથી ધારણ કરવામાં આવતા. મોતીના શૃંગારો હોય છે, જે હલકા આભરણો હોય છે તે ઠાકોરજીને છે તે ધારણ કરવામાં આવે. ઠાકોરજીની સેવાક્રમની અંદરની પરિવર્તનની જો હું આપને વાત કરું તો સામાન્ય દિવસોની અંદર જે દ્વારકાધીશજી હોય છે અથવા તો કોઈ પણ મંદિરો હોય છે, જે હરિમંદિરો જે કહેવાય છે, તેમની અંદર જારીજી હોય છે તે ચાંદીના હોય છે અથવા તો જે જે વાસણના હોય છે, પણ તેમની અંદર પરિવર્તન કરી અને માટીના જારીજી છે તેમની અંદર શીત જલ છે તે પધરાવવામાં આવતું હોય છે. અને ખાસ કરીને જે ઠાકોરજીના શૃંગારની વાત કરીએ તો શીત જલથી ઠાકોરજીને સ્નાન કરાવવામાં આવે છે અને ત્યારબાદ ઠાકોરજીને હલકા જે વસ્ત્રો હોય છે, જે મલકચ્છ થઈ ગયો, તનિયા તનિયો થઈ ગયો, ત્યારબાદ જો આપણે વાત કરીએ તો જે જે આછા જે વસ્ત્રો હોય છે, સૂતીના વસ્ત્રો તે થઈ ગયા, તે અલગ અલગ પ્રકારના વસ્ત્રો સવારના સમય ધરાવવામાં આવે છે. ત્યારબાદ બપોરનો સમય આવે છે તો ગરમીનો પ્રકોપ વધુ હોવા આવતું હોય છે નિત્યક્રમની અંદર, કારણ કે બપોરના સમયની અંદર પણ જે લોકો હોય છે ગરમીથી ત્રાહી થઈ જતા હોય છે. ઠાકોરજીને ચંદનનો શૃંગાર પણ કરવામાં આવે છે, વક્ષસ્થળની અંદર શ્રીઅંગની અંદર ચંદન લગાવવામાં આવે છે. ત્યારબાદ ભગવાનના ભોગની વાત કરીએ તો ભોગની અંદર પણ ભગવાનને ઠંડાઈ અર્પણ કરવામાં આવે છે અને તેમની અંદર પણ વિવિધ જાતની ઠંડાઈઓનો જે ભોગ હોય છે તે ભગવાનને લગાવવામાં આવે છે. ત્યારબાદ સાંજનો જે સમય આવે છે તો સાંજના સમયે ઠાકોરજીને સ્વ આનંદ માટે, ઠાકોરજીના આનંદ માટે વૈષ્ણવ દ્વારા પુષ્પ શૃંગાર છે તે બનાવી અને ઠાકોરજીને પહેરાવવામાં આવે છે. અને પુષ્પ શૃંગારની જે સેવા હોય છે તે વૈષ્ણવ હોય છે તે સાથે મળીને કરતા હોય છે. આપણે સામાન્ય દિવસોની સેવાની વાત કરશું તો સામાન્ય દિવસોની અંદર પૂજારીજી દ્વારા ભગવાનની સેવા કરવામાં આવતી હોય છે, પરંતુ પુષ્પ શ્રૃંગાર મનોરથની સેવા એવી છે કે જે વૈષ્ણવના સહકારની સાથે થતી આ સેવા તે હું આપને કહી શકું. અને તેમાં પણ જે આ વિવિધ મનોરથો હોય છે તો તે પણ કરવામાં આવતા હોય છે. જે ઉત્સવના દિવસો હોય છે ત્યારે મનોરથો પણ કરવામાં આવતા હોય છે. તેમની અંદર ખાસ કરીને આમ મનોરથ થઈ ગયો, કારણ કે આમ છે તે પણ જે ગરમીની સિઝનનું જ ફળ અને ઋતુફળ કહેવામાં આવે છે, તો આમ મનોરથ કરવામાં આવે છે ઠાકોરજીને. ત્યારબાદ મેવા મનોરથ કરવામાં આવે છે, જલેબી મનોરથ પણ કરવામાં આવે છે. તે તે આવા વિવિધ પ્રકારના જે મનોરથો હોય છે, કુંવારા મનોરથનું પણ અતિ વિશેષ મહત્વ રહેલું છે, તો તે મનોરથ પણ કરવામાં આવે છે. અને જે ખાસ કરીને જે આ બધા મનોરથો હોય છે તે આ પુષ્પ શ્રૃંગારની અંદર જે ઉત્સવોને વિશેષ પણ બનાવતા તે હોય છે.
ખાસ કરીને પુષ્પ શૃંગાર સાથે સૂકા મેવા મનોરથ ભોગનું પણ આયોજન કરવામાં આવ્યું છે, દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ અલગ અલગ જગ્યાએ છે તે આરતી છે તે પુરુષો કરતા હોય છે, પરંતુ અહીંયા એવું જોવા મળ્યું કે મહિલાઓ આરતી કરે છે, તેમને પાછળનું શું મહત્વ છે?
ખાસ કરીને હું દર્શક મિત્રોને તે કહેવા માગીશ કે જે સામાન્ય દિવસોની જે જે સામાન્ય મંદિરો હોય છે ત્યાં પુરુષો દ્વારા આરતી કરવામાં આવતી હોય છે, પૂજારી દ્વારા આરતી કરવામાં આવતી હોય છે, પરંતુ તેમની પાછળનું એક અહીંયા જે ગૃહ સેવા છે તેમનો તફાવત હું આપને જણાવવા માગું તો ગૃહ સેવાની અંદર છે તે પરિવારની સાથે ઠાકોરજી છે તે બિરાજતા હોય છે. એટલે કે ઠાકોરજીને જે છે પરિવારના જે સભ્યો હોય છે, જે ઘરમાં રહેતા હોય તે પોતાના જ સમજી અને એક અલગ અલગ ભાવથી ઠાકોરજીની સેવા કરતા હોય છે. ઘરની સેવા છે તે એક વિશેષ સેવા પણ માનવામાં આવે છે. તો એ મંદિરોના ક્રમ છે તે અલગ થઈ જતા હોય છે, તેના નીતિ નિયમો અલગ થઈ જતા હોય છે, પરંતુ જે ગૃહ સેવા હોય છે તેમના પણ આ નિયમો છે તે અલગ રીતના હોતા હોય છે. અને ખાસ કરીને હું મારા ગૃહની જણાવવા માગું તો મારી અહીંયા છે તે શ્રીજી છે તે નંદાલયની અંદર બિરાજિત છે અને નંદ ભવનનો છે તે ભાવ અમે કર્યો છે. ખાસ કરીને અમારા જે ઘરના સભ્યો છે તેમની અંદર જે મારા મારી હું વાત કરું તો હું જે ઠાકોરજીની સેવા કરું છું તો ઠાકોરજીને સખા ભાવથી સેવા કરું છું કે આપ મારા સખા છો, તો એક સખા ભાવથી જો ઠાકોરજીની જો સેવા કરવામાં આવે તો તે સેવાની અંદર એક આનંદ હોય છે. ત્યારબાદ જે મારા ઘરની મહિલાઓ થઈ ગઈ તો તે ગોપીઓના ભાવથી અને યશોદા માના ભાવથી તે છે તે ઠાકોરજીની સેવા કરતી હોય છે. તો તેમની અંદર પણ એક નંદાલયની અંદર જેમ જે નંદકુમારને ગોપ ગોપીઓ અને યશોદામાં અને તેમના જે ગ્વાલબાલ સખા છે તે આનંદ કરાવતા હોય છે, તેવો જ ભાવ અમે અમારા ગૃહ સેવાની અંદર પણ કરીએ છીએ. અહીંયા જે છે મારા ઘરની અંદર જે કંઈ પણ ઉત્સવો હોય છે ત્યારે જે મારી મા હોય છે તો તે યશોદા માના ભાવથી છે તે ઠાકોરજીને લાડ લડાવતી હોય છે. ત્યારબાદ મારી પત્નીની હું વાત કરું તો તે પણ જે ગોપ ગોપી ગોપીના ભાવથી છે તે ઠાકોરજીને તે લાડ લડાવતી હોય છે. અને જે હું ખુદ મારી વાત કરું તો ઠાકોરજી છે તુમી હો સખા તુમી હો બંધુ તુમી હો સર્વો મમ દેવો દેવો, તો જે ઠાકોરજી છે તે જ સર્વે છે મારા, તો હું ઠાકોરજીને એક સખા ભાવથી સેવા કરું છું. તો જે ગ્વાલ ભાવ છે તે મારો ઠાકોરજીની સેવા પ્રત્યે તે રહેલો છે.